Jambusar તાલુકાના સારોદવાટામાં Can Oil and Gas Vedanta Limited તેમજ સેડા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોક વિકાસ હેતે હેતુ વિવાહ વિવિધલક્ષી વિકાસ કાર્યક્રમ યોજાયો. જંબુસર તાલુકા સારોદવાટાના Can Oil and Gas Vedanta Limited તથા સેડા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સારોદવાટા મિશ્ર શાળામાં લાઇબ્રેરી સામગ્રી, તિજોરી, ટેબલ, સ્ટૂલ ભેટ આપવામાં આવી અને રિબિન કટિંગ કરી ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, ઉપસરપંચ, વેદાંતા લિમિટેડ પ્લાન્ટમાંથી સંદીપ મિસ્ત્રી સાહેબ, શાળાના શિક્ષકો અને બસો દસ જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા. શાળાના આચાર્યની વિદાય રાખવામાં આવી હતી. કંપનીના કર્મચારીઓ, સારોદવાટાના ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સરસ્વતીબેન સિંધા, ડેપ્યુટી સરપંચ વિનોદભાઈ પરમાર, શાળાના આચાર્ય જેમ્સભાઈ ચિરાગભાઈ, એક્સ આર્મી દેવેન્દ્રસિંહ રાણા અને બાળકો, શિક્ષક શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યાસીન મલેક, જંબુસર.